નમસ્કાર. આજે આપણે એક એવી સફર પર નીકળવાના છીએ જે હજારો વર્ષો લાંબી છે. આ કહાણી છે આપણા પૂર્વજોની, કેવી રીતે તેઓ ભટકતા જીવનમાંથી એક જગ્યાએ વસવાટ કરવા લાગ્યા. ચાલો તો શરૂ કરીએ આ સફર.
જરા વિચારો, તમે આ પથ્થરની ગુફામાં છો. બહાર વરસાદ અને કાતિલ ઠંડી, પણ અહીં આ પથ્થરોની વચ્ચે એકદમ સુરક્ષિત. આ ખાલી પથ્થરો નથી, આ આપણા પૂર્વજોનું પહેલું ઘર હતું. પણ વિચાર આવે કે કેવું હશે એ જીવન, શું કરતા હશે એ લોકો? ચાલો આ સવાલોના જવાબ શોધીએ.
તો આપણા પૂર્વજોના જીવનનો જે પહેલો તબક્કો હતો ને, એ હતો સતત ચાલતા રહેવાનું. મતલબ એક જગ્યાએ સ્થિર રહેવાનું તો હતું જ નહીં. એમનું જીવન એ તો પ્રકૃતિ સાથે એકદમ જોડાયેલું હતું. એક એવી કહાણી જેમાં બસ સતત શોધ હતી અને ચાલતા રહેવાનું હતું.
એ સમયમાં જીવન ટકાવી રાખવા માટે એમની પાસે એક જ રસ્તો હતો. એમને આપણે કહીએ છીએ હન્ટર ગેધરર, ગુજરાતીમાં કહીએ તો શિકારી અને સંગ્રહકર્તા. એમનું આખું જીવન બસ બે જ વસ્તુ પર ચાલતું હતું: જંગલી જાનવરોનો શિકાર કરવો અને જંગલમાંથી ખાવા પીવાની વસ્તુઓ, જેમ કે ફળો, મૂળિયા, એ બધું ભેગું કરવો. આ જ એમની દુનિયા હતી.
તો સવાલ એ થાય કે તેઓ આમ ફરતા કેમ રહેતા? જુઓ, આ કોઈ શોખની વાત નહોતી, આ તો જીવવા માટેની મજબૂરી હતી. જરા વિચારો, એક જગ્યાએ તમે રહો છો, ત્યાં શિકાર માટે જાનવરો ઓછા થઈ ગયા, ખાવા માટે ફળફળાદી ખતમ થઈ ગયા, કે પછી નદી તળાવનું પાણી સુકાઈ ગયું, તો શું કરશો? બસ નવી જગ્યાની શોધમાં નીકળી પડવું પડે. એમનું જીવન રોજ એક નવો પડકાર હતો.
તો આ ભટકતા જીવનમાં એ લોકો વાપરતા શું હતા? કેવી રીતે રહેતા હતા? ચાલો હવે એમના ઓજારો અને એમના રહેઠાણ પર એક નજર કરીએ. અહીંથી જ આપણને માનવ બુદ્ધિનો પહેલો પરિચય મળે છે. આપણે બધાએ આ નામ સાંભળ્યું જ છે, પાષાણ યુગ, એટલે કે પથ્થરનો જમાનો. કેમ? કારણ કે એ સમયની સૌથી મોટી ટેકનોલોજી હતી પથ્થર. પણ આ કોઈ સાધારણ પથ્થરો નહોતા. આ એવા ઓજારો હતા જેણે માણસને લાખો વર્ષો સુધી ટકાવી રાખ્યો. આ જે દેખાય છે ને, એ ખાલી પથ્થર નથી. આ એ જમાનાની સ્વિસ આર્મી નાઇફ જેવું હતું. એક જ ઓજારથી કેટલા બધા કામ થતા. શિકાર કરવો, જાનવરનો ચામડું ઉતારવું, માંસના ટુકડા કરવા, બધું જ આનાથી. એ સમય માટે આનાથી મોટી કોઈ ટેકનોલોજી નહોતી.
હવે આ નકશા પર નજર કરો. આખા ભારતીય ઉપખંડમાં જ્યાં જ્યાં આદિમાનવ રહેતા હતા એ જગ્યાઓ બતાવી છે. અને આમાં એક પેટર્ન જોવા જેવી છે. મોટાભાગની જગ્યાઓ ક્યાં છે? નદી કિનારે અથવા એવી જગ્યાએ જ્યાં ઓજારો બનાવવા માટે સારા પથ્થર મળતા હોય. આના પરથી જ ખબર પડે છે કે પાણી અને સારા પથ્થર, આ બે વસ્તુ એમના જીવન માટે કેટલી જરૂરી હતી.
અને રહેવા માટે? એના માટે પણ કુદરતે જ મદદ કરી. આ જે કુદરતી ગુફાઓ હતી એ એમને વરસાદ, ગરમી અને જંગલી જાનવરોથી બચાવતી હતી. મધ્યપ્રદેશની ભીમબેટકા ગુફાઓ આનું સૌથી મોટું ઉદાહરણ છે. અને ખબર છે, આ ગુફાઓ ખાલી ઘર નહોતી, એ તો એમનું કેનવાસ પણ હતું. એમણે દિવાલો પર એવા ચિત્રો દોર્યા જે આજે પણ હજારો વર્ષો પછી આપણને એમની કહાણી સંભળાવે છે.
તો લાખો વર્ષો સુધી જીવન આમ જ ચાલતું રહ્યું. પણ પછી બે એવી ક્રાંતિ થઈ જેણે બધું જ બદલી નાખ્યું. માનવ ઇતિહાસનો આખો રસ્તો જ બદલાઈ ગયો.
તો સવાલ એ છે કે આટલો મોટો બદલાવ આવ્યો કેવી રીતે? લાખો વર્ષોની જીવનશૈલી અચાનક કેવી રીતે બદલાઈ ગઈ? વેલ, આખી કહાનીની શરૂઆત થઈ એક તણખાથી.
એ તણખો હતો આગનો. આગની શોધ કોઈ સામાન્ય ઘટના નહોતી, એ તો એક રીતસરની ક્રાંતિ હતી. જંગલી જાનવરો હવે દૂર રહેવા લાગ્યા. અંધારી ગુફાઓમાં પહેલીવાર પ્રકાશ આવ્યો અને સૌથી મોટો ફેરફાર, ખોરાક રાંધીને ખાવાની શરૂઆત થઈ. આનાથી પોષણ વધ્યું, બીમારીઓ ઘટી. આ એક ગેમ ચેન્જર હતું.
આગની શોધ પછી હવે સમય આવે છે બીજી મોટી ક્રાંતિનો. વાત છે આજથી લગભગ 12,000 વર્ષ પહેલાંની. દુનિયાનું વાતાવરણ બદલાઈ રહ્યું હતું. આ કોઈ માણસે કરેલો ફેરફાર નહોતો, આ કુદરતી હતો અને આ બદલાવે જ બીજી ક્રાંતિ માટેનું મેદાન તૈયાર કરી દીધું. તો થયું એવું કે આબોહવા ગરમ થઈ, બરફ પીગળ્યો અને એના લીધે મોટા મોટા ઘાસના મેદાનો બન્યા અને આ ઘાસની સાથે જ ઘઉં, જવ, ચોખા જેવા અનાજ કુદરતી રીતે ઉગવા લાગ્યા. પહેલાં તો લોકો એને ખાલી ભેગું કરતા હતા, પણ પછી ધીરે ધીરે એમને સમજાયું કે આને તો આપણે જાતે પણ ઉગાડી શકીએ છીએ અને બસ, અહીંથી શરૂઆત થઈ ખેતીની.
અને જેવી ખેતીની શરૂઆત થઈ, માનવ જીવનનો સૌથી મોટો બદલાવ આવ્યો. હજારો વર્ષોથી ચાલતા ભટકતા જીવનનો અંત આવ્યો અને શરૂ થયું સ્થાયી જીવન. આ વાત એકદમ સિમ્પલ છે. જો તમે કોઈ પાક વાવો તો પછી એનું ધ્યાન રાખવું પડે, બરાબર ને? બીજ વાવવાથી લઈને પાક તૈયાર થાય ત્યાં સુધી તમારે ત્યાં જ રહેવું પડે. તમે એને છોડીને ક્યાંય જઈ શકો નહીં. અને આ જ કારણે ખેતીએ લોકોને એક જગ્યાએ રોકાવા પર મજબૂર કર્યા. ભટકવાનું બંધ થયું અને વસાહતો એટલે કે ગામડા બનવાની શરૂઆત થઈ. અને આ બધી વાતો ખાલી હવામાં નથી, આપણી પાસે આના પાક્કા પુરાવા છે. પુરાતત્વવિદો, એટલે કે જે જૂની વસ્તુઓ ખોદીને ઇતિહાસ શોધે છે, એમને મહેરગઢ, કોલડીહવા જેવી જગ્યાઓ પરથી દાઝેલા અનાજના દાણા અને પાળેલા પ્રાણીઓના હાડકાં મળ્યા છે. આ બધું એ જ સાબિત કરે છે કે લોકોએ ખેતી અને પશુપાલન શરૂ કરી દીધું હતું.
આ જો, આ તસવીર છે મેહરગઢની. આ કોઈ વાર્તા નથી, આ હકીકત છે. અહીં આપણને એ જમાનાના ઘરોના અવશેષો મળ્યા છે, ચોરસ અને લંબચોરસ આકારના. આ ફોટો પોતે જ એક સાબિતી છે કે લોકો હવે શિકારી મટીને ખેડૂત બની ગયા હતા. એમણે દુનિયાના પહેલા ગામ વસાવ્યા હતા.
તો ચાલો, આખી સફરને એકવાર ફટાફટ રિવાઇન્ડ કરીને જોઈ લઈએ.
તો જુઓ, શરૂઆત થઈ 20 લાખ વર્ષ પહેલાં શિકારી જીવનથી. પછી આવી આગની શોધ, જેણે બધું જ બદલ્યું. પછી 12,000 વર્ષ પહેલાં વાતાવરણ બદલાયું અને એનાથી આવી ખેતીની ક્રાંતિ. અને છેવટે લગભગ 9,000 વર્ષ પહેલાં મહેરગઢ જેવા પહેલા ગામડા બન્યા. શિકારીથી ખેડૂત સુધીની આ સફર ખરેખર અદ્ભુત છે.
અને આ આખી સફર આપણને એક બહુ મોટા સવાલ પાસે લાવીને ઊભી રાખે છે. આ લાખો વર્ષોની યાત્રા આપણને માણસની તાકાત વિશે શું શીખવે છે? કેવી રીતે દરેક મુશ્કેલી સામે આપણે ટકી રહ્યા, બદલાતા પર્યાવરણ સાથે તાલમેલ બેસાડ્યો, નવી નવી શોધો કરી અને આપણી આખી દુનિયા જ બદલી નાખી. માણસની આ બદલાતા રહેવાની અને નવું શોધવાની જે ક્ષમતા છે, એના પર વિચારવા જેવું છે, ખરું ને?